જય દ્વારકાધીશ. તો હાલો આપણે આજે બ્લોગ બનાવવાનો છે અને આપણે આ ભેંસ વિયાણી છે સાંજે, તો આપણે આની બળી બનાવવાની છે. તો ચાલો આપણે આજે ગોળાનો પહેલાં તો આપણે કાંઠો કાઢવો તો હે, પછી આપણે આખો બળીનો વીડિયો બનાવીએ છીએ, જોજો કેવો મસ્ત આવે છે. તો જો આપણે જો આ ગોળો છે, પહેલાં તો આપણે આ ગોળાનો છે ને ભાઈ ફરતો કાંઠો કાઢવાનો છે. આ કાંઠો આપણે ફરતોથી કાઢી લેવાનો છે. હાલો તો આમાં છે ખીરું ને આપણે નાખી દીધી છે મોરસ ને હલાવવાનું ચાલુ કરી દીધું છે, મોરસ ગાળવાનું. ને આપણે આવી ગયો છે કાંઠો. તો આપણે આ કાંઠો આ રીતે પાણી ફૂલ ગરમ થઈ ગયું છે અને એમાં મૂકી દીધું છે આપણે. તો હવે કાંઠો મૂકી દીધો છે અને પાણી ગરમ થઈ ગયું છે. અને હાલો હવે ગાળો, આમાં થાળીમાં ગાળવાનું છે ને. હાલો હવે આપણે થાળીમાં ગાળવાનું છે. તો ઠેક સુધી વીડિયો જોજો. આ થાળીમાં કેટલી જાડી બનશે આગળ આપણે જોઈએ છીએ. તો મૂકી દઈએ છીએ આપણે આ થાળીને. હાલો મૂકો. આપણે મૂકી દીધી છે આ રીતે પાણીમાં બાફવાની છે અને આપણે આને પાણીમાં બાફવાની છે, પછી આપણે જોઈએ છીએ કેવી બને છે એમ. તો જોતા રહીજો. ઢાંકી દીધી છે. હવે આને પંદરથી વીસ મિનિટ આપણે પાકવા દેવાની, દસ દસ મિનિટ આપણે પાકવા દેવાની છે, દસ મિનિટ પાણીમાં બફાવા દેવાની છે, પછી ઉતારી લઈએ છીએ. હાલો તો જય માતાજી. આપણી બળી તૈયાર થઈ ગઈ છે, આપણે હવે લઈએ છીએ કેવી છે. વાહ વાહ, કાંઈ ઘટે નહીં ઊભા, મસ્ત બની ગઈ, મસ્ત બની ગઈ. હાલો તો હવે આપણે કાપી નાખીએ. હાલો તો આપણી બળી થઈ ગઈ તૈયાર. હવે આવી જાઓ બધા ખાવા મિત્રો. હાલો આપણી બળી થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર હો, કાંઈ ઘટે નહીં. ચલો મસ્ત બની ગઈ, કેવી કઠણ છે જોઈ છે, મસ્ત બની ગઈ હો, કાંઈ ઘટે નહીં.